દરજીપુરા ગામ પ્રાથમિક શાળા વડોદરા ખાતે ઓગણએંસીમો સ્વતંત્રતા દિન ઉલ્લાસભેર ઉજવાયો. આજરોજ દેશભરના તમામ વિસ્તારોની જેમ દરજીપુરા ગામે પણ ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. ગામની પ્રાથમિક શાળા ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો, જેમાં ગ્રામના અગ્રણીઓ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીગણ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. શાળાના વડા શિક્ષકે ધ્વજારોહણ કર્યા બાદ રાષ્ટ્રીય ગીત ગવાયું અને આઝાદીના મહાપર્વ વિશે વિદ્યાર્થીઓને દેશના સ્વતંત્રતા દેશના સ્વાતંત્રતા સેનાનીઓના બલિદાન, ત્યાગ અને રાષ્ટ્રભક્તિ વિશે અવગત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નાટિકાઓ દ્વારા દેશપ્રેમની ભાવનાઓ રજૂ કરી. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નાટિકાઓ દ્વારા દેશપ્રેમની ભાવનાઓ રજૂ કરી. આ અવસરે દરજીપુરા ગ્રામ યુવક મંડળ દ્વારા વર્ષ દર વર્ષની જેમ શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે યુવક મંડળના સભ્યો અને ગ્રામ્ય મહાનુભાવોનું ખાસ યોગદાન નોંધાયું. સંપૂર્ણ કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉલ્લાસભેર રીતે સંપન્ન થયો અને અંતે રાષ્ટ્રીય એકતા અને સૌહાર્દના સંદેશ સાથે સમાપ્તિ કરવામાં આવી. દરજીપુરા ગામ યુવક મંડળ. Story report by Nikhil Gayke, Vadodara.
આજરોજ દરજીપુરા પ્રાથમિક શાળામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી અને એ પ્રસંગે તમામ ગ્રામજનો, એસએમસી સભ્યો, શાળા સ્ટાફ, બાળકો, તમામ યુવા જે વર્ગ છે, ગામનું જે યુવા સંમેલન છે એ તમામ ઉપસ્થિત રહ્યા અને આપણી આઝાદીના જે પર્વ માટે જેમણે પણ યોગદાન આપ્યું, પોતાના બલિદાનથી આપણને આઝાદી અપાઈ, એ તમામ શહીદોને યાદ કરવામાં આવ્યા, એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી તથા ગામના યુવકો દ્વારા દર વર્ષની જેમ બાળકોને અલ્પાહાર અને ભેટ આપીને આ ખૂબ ધામધૂમથી આજનું પર્વ ઉજવણી કરવામાં આવી અને એ બદલ અમે આપણા શાળા પરિવાર તમામ યુવકોનો અને તમામ ઉપસ્થિત જનોનો અમે સ્વાગત કરીએ છીએ અને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.